પારડી પાલિકામાં વોર્ડ નંબર ચારના અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ રમેશભાઈ પટેલ ઇતિહાસ સર્જશે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર હેતલબેન રાહુલભાઈ પટેલે કર્યું સમર્થન, ભેગા મળી શરૂ કર્યો ચૂંટણીનો પ્રચાર. ચૂંટણીઓ નજીક આવતા જ સમગ્ર પારડી શહેર ચૂંટણીમય બની ગયું છે. રાજકારણીઓ જ નહીં પરંતુ સામાન્ય લોકો પણ ચૂંટણીની વાતો કરી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર ચારના હેડફોન નિશાનના અપક્ષ ઉમેદવાર ઉમેશભાઈ રમેશભાઈ પટેલનું નામ સૌના મુખે ચર્ચાઈ રહ્યું છે. ખાસ કરીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પક્ષ મહત્વનો નથી હોતો, પરંતુ સ્થાનિક ઉમેદવાર જે સામાન્ય લોકોની વચ્ચે રહીને તેઓની જરૂરી જીવન ઉપયોગી સવલતોનો ખ્યાલ રાખે અને તે પૂર્ણ કરવાનો સંપૂર્ણ પ્રયાસ કરે. ત્યારે ઉમેશભાઈએ ખૂબ નાની ઉંમરથી જ રાજકીય ક્ષેત્રે નામના મેળવી છે. ભૂતકાળમાં તેમણે પારડી નગરપાલિકા અને પારડી શહેર ભાજપમાં અનેક મહત્વના હોદ્દાઓ સંભાળ્યા છે. આ વખતે તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે મેદાનમાં છે. તાજેતરમાં તેમણે ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે વોર્ડ નંબર ચારના મોટી સંખ્યામાં મતદારોએ હાજરી આપી હતી. પ્રચાર દરમિયાન પણ લોકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે. લોકોનો આવો પ્રેમ અને સમર્થન જોતા એવું લાગી રહ્યું છે કે ઉમેશભાઈ મોટા માર્જિનથી વિજય મેળવી ઇતિહાસ રચશે તેવું દેખાઈ રહ્યું છે. તેમની ઉમેદવારીને વધુ એક મહત્વનું સમર્થન મળ્યું છે. વોર્ડ નંબર ચારના આમ આદમી પાર્ટીના ઉમેદવાર હેતલબેન રાહુલભાઈ પટેલે પણ ઉમેશભાઈને ટેકો જાહેર કર્યો છે. આ સમર્થનથી તેમની જીતની શક્યતાઓ વધુ મજબૂત બની છે અને તેઓ ભેગા મળી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પક્ષ કરતા વ્યક્તિનું કામ વધુ મહત્વનું હોય છે. ઉમેશભાઈ સામાન્ય લોકો વચ્ચે રહીને તેમની જીવન ઉપયોગી સવલતોનો ખ્યાલ રાખે છે અને તે પૂરી પાડવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. હાલમાં સમગ્ર પારડી શહેરમાં ચૂંટણીનો માહોલ છવાયેલો છે. માત્ર રાજકારણીઓ જ નહીં પરંતુ સામાન્ય નાગરિકો પણ ચૂંટણીની ચર્ચાઓમાં રસ લઈ રહ્યા છે. આવા સમયે વોર્ડ નંબર ચારમાં હેડફોન નિશાન સાથે ચૂંટણી લડી રહેલા ઉમેશભાઈ રમેશભાઈ પટેલ પોતાના કાર્યકરો સાથે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં જીતીને લોકોના કામ કરશું તેવું જણાવી રહ્યા છે.
ઉમેશભાઈને અમે અગાડી પણ ઉમેશભાઈ અમારા જોડે બહુ સારું કામ કરેલું અને ઉમેશભાઈ અમને બહુ ઘણી મદદ કરી અને અમારા વિસ્તારમાં પણ ઉમેશભાઈ સારી રીતે બધી જ રીતથી અમને મદદ કરી હતી. તેથી અમે ઉમેશભાઈને જીતાડવા માટે અમે મહેનત કરીશું અને ઉમેશભાઈને જીતાવીશું.
मैं सलीम खान, मैं किसी पार्टी से कोई लेना देना नहीं, अपने पहचान का रमेश भाई, उमेश भाई जो भी खड़ा है देखेंगे।
અમારા અપક્ષના ઉમેદવાર ઉમેશભાઈ છે અને હેતલબેન છે, બે ઉમેદવાર છે, વોર્ડ નંબર ચારના છે અને સારી કામગીરી કરે એવા છે, એટલે અમારા અપક્ષ પેનલને જીતાડવાની જંગી બહુમતથી જીતીશું અને સારા એવા કામ કરશે એવી અમને આશા છે. એ સેવાભાવી માણસ છે, પ્રેમાળ માણસ છે. અમને કંઈ બી કામ સોંપીએ તો તરત અમારા કરતા છે, એ માટે અમે એના પર વિશ્વાસ કરીએ છીએ. એ કંઈ લેવા દેવા નથી અને કંઈ પણ કામ હોય તો અમારા ઉમેશભાઈ અમને કંઈ બી જરૂરત હોય તો કામ પૂરા કરે છે ને અમારા કામ થાય છે. એના પર અમને વિશ્વાસ છે પૂરો કે એ અમારા કામ કરશે, આવશે ને અમારા વોર્ડ નંબર ચારના દરેક મુસીબતને હલ લાવશે એ.
ઉમેશભાઈ અમારા મોહલ્લાના છે અને તે બહુ કામમાં લાગેલા છે. એ પહેલેથી જ અમારા કામમાં છે ને આગળ બી અમને કામમાં આવશે એવી આશા છે. બહુ મોહલ્લામાં બહુ કામ કરેલા છે એમને અમારા. હા, ઘરે બી આગ લાગી બધા રીતે મદદમાં આવેલા ને આવતા છે એમ. અને ત્યારે બધા પોયરાઓને લઈને આવેલા ને ત્યારે મદદ કરેલી એમને.
અપક્ષ, હું કોઈ રાજકીય પક્ષમાં અત્યારે હાલ નથી, એટલે અપક્ષ તરીકે લોકોની આશા એવી હોય કે ભાઈ ગામના વોર્ડના કામ થાય, એના માટે આજે જે મેં ઉમેદવારી નોંધાવી પછી લોકો મારા જે જનસમર્થન મારી સાથે છે એથી હું વિશ્વાસ આપું છું કે સો ટકા મને વિજય બનાવશે લોકો વોર્ડ નંબર ચારના. હું કોઈ રાજકીય રીતે કોઈ કોઈની ટીકા નિંદા નથી કરવા માંગતો. હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે હું વોર્ડ નંબર ચાર પૂરતો સીમિત છું અને જો હું અપક્ષ તરીકે ચૂંટાઈ આવીશ તો હું સમગ્ર પાર્ટીની સમસ્યાનો હલ કરવા માટે હું નગરપાલિકામાં લડત આપીશ અને ગામનું હિત થાય એવા કામ કરીશ. મારા વોર્ડને એટલી જ અપેક્ષા રાખું કે ભાઈ મારી સાથે એક હેતલબેન નવ નંબર મને સપોર્ટ કર્યો છે. આમ આદમી પાર્ટી માટે ઉભેલા છે એ પણ મને સપોર્ટ કરે છે અને બીજા આમ લોકો પણ મને ચાહે છે, જેથી કરીને મારું નિશાન દસ નંબર હેડફોન છે, જેને આપી મને વિજય બનાવો એવી અપેક્ષા રાખું છું.
હેતલબેન રાહુલભાઈ પટેલ છે અને અમે અત્યારે આમ આદમી પાર્ટીમાંથી લડત આપીએ છીએ અને અમારું અ- અપક્ષમાં ઊભેલા ઉમેશભાઈ પટેલ, ઉમેશભાઈ સાથે પ્રચાર કરીએ છીએ અને અ, પારડી નગરપાલિકામાં અમે ચાર નંબરમાં ઊભેલા છીએ, તો અ, કંઈ પણ કાર્ય હોય તો અમે એ માટે તૈયાર છીએ અને અમને વ્ય- અપક્ષમાં ઊભેલા ઉમે ઉમેશભાઈ પટેલ અને હેતલબેન રાહુલભાઈ પટેલને મત આપીને અમને વિજયી બનાવો.